શહેરના સિંધુનગર વિસ્તારમાં બેંકના રિકવરી એજન્ટો અને વેપારી પિતા પુત્ર વચ્ચે મારામારી થતા સીસીટીવી વિડીયો આવ્યા સામે. ભાવનગરના સિંધુનગર ચોકમાં આવેલ ગોપાલ દર્શન ફ્લેટની સામે રહેતા વેપારી મોહનભાઈ શંકરલાલ દરિયાણીના પુત્ર યશભાઈએ એક્સિસ બેંકનું ક્રેડિટ કાર્ડ લીધેલું હોય, આ ક્રેડિટ કાર્ડ ઉપરથી લેણી રકમ રૂપિયા 1,35,165 બાકી રહેતા હોય, ત્યારે સાંજના સમયે બેંકના રિકવરી એજન્ટ હરદીપસિંહ હાલુભા ઝાલા અને જયરાજસિંહ ગોહિલ બાકી રકમની ઉઘરાણી માટે સિંધુનગર ગયા હતા. ત્યાં બાકી રકમની ઉઘરાણી કરતા યશપાલે જણાવેલ કે મારે બેંક સાથે સેટલમેન્ટ કરવાનું છે, આથી હાલ હું આ બિલ ભરવાનો નથી. તે બાબતને લઈને બોલાચાલી અને ઝઘડો થતાં સામાસામી મારામારી થઈ હતી. આ બનાવ અંગે એક્સિસ બેંકના રિકવરી એજન્ટ હરદીપસિંહ હલુભા ઝાલાએ યશભાઈ મોહનભાઈ દરિયાણી અને તેના પિતા મોહનભાઈ દરિયાણી વિરુદ્ધ પોતે તેના સાથી કર્મચારી યશભાઈની ક્રેડિટ કાર્ડની બાકી રકમની ઉઘરાણી માટે ગયા હતા, ત્યારે બંને પિતા પુત્રએ ઉશ્કેરાઈ જઈ માર મારી ઈજા કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. મોહનભાઈ શંકરલાલ દરિયાણીએ એક્સિસ બેંકના રિકવરી એજન્ટ હરદીપસિંહ હલુભા ઝાલા અને જયરાજસિંહ ગોહિલ સહિત ચાર વ્યક્તિ વિરુદ્ધ પોતાના દીકરા યશના ક્રેડિટ કાર્ડની બાકી રકમની ઉઘરાણીએ આવી તેના દીકરાને ગાળો આપી લાફા મારી દુકાનમાં તોડફોડ કરી નુકસાન કરી તેના દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે સામાસામી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એક્સિસ બેંક વાળા ગુંડા મેકલ્યા હતા 15 જણ.
હા, પછી?
હજી બિલનું હજી તારીખ હજી આજે છે. તો એ પેલા આવીને એ લોકો દરબાર હતા કે દરબાર છે, ઓળખતા નથી. હા, તોડફોડ કરીને લૂંટ કરી ગયા ત્યાંથી.
ઓકે, પછી શું થયું?
પછી લૂંટ કરીને ભાગી ગયા છે કે કેમેરામાં બધું આવી ગયું છે.
ઓકે, ઠીક છે. તમારા ફૂટેજ?
ફૂટેજ છે, આપણે નીકળી જશે.
ઓકે.
અત્યારે જાઉં છું ફરિયાદ કરવા એ લોકોની.